ખંભાતની સ્પેશિયલ મીઠાઈ સુતરફેણી અને હલવાસનની ગુજરાત સહિત વિદેશોમાં પણ પ્રખ્યાત છે. ત્યારે સાથે ખંભાતી પતંગો પણ સમગ્ર વિશ્વમાં પોતાનું આગવું સ્થાન અને ઓળખ ધરાવે છે. ખંભાતમાં લગભગ કરોડોની સંખ્યામાં નાના મોટા પતંગો દર વર્ષ બને છે અને પતંગ બનાવવામાં વ્યવસાય સાથે હિન્દુ મુસ્લિમ તેમજ દરેક ધર્મના ભાઈઓ બહેનો જોડાયેલ છે. ચાલુ વર્ષે પતંગના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
આવો છો?
ગોવિંદા નામ છે મારું, સાઠ ગામ, અહીં ચૌદ કિલોમીટર, તારાપુર તાલુકો. હું વર્ષોથી ખંભાતની અંદર ખંભાતી પતંગ લેવા આવું છું અને ખંભાતી પતંગ એટલી બેસ્ટ હોય છે કે પૂરા વિશ્વની અંદર એનું નામ છે. જેવું આપણે સુતરફેણી એવી ખંભાતની અંદર વર્ષોથી અમે અહીં ખંભાતમાં વર્ષોથી લોકો દૂર દૂરથી અહીંથી હજારો કરોડો પતંગો લઈ જઈને બિઝનેસ કરે છે બહાર ગુજરાતની અંદર, ગુજરાતની બહાર મહારાષ્ટ્રની અંદર. અને પતંગો ખંભાતની એક નંબર અને મોટામાં મોટો વ્યવસાય ખંભાતની અંદર જો વ્યવસાય હોય તો પતંગનો વ્યવસાય છે અને સારામાં સારું બિઝનેસ આપણા ખંભાતને રોજીરોટી આપે છે આ પતંગ દ્વારા.